હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે ને મિત્રો, આપણો vlog છે એ બપોરે 12 જેવો ટાઈમ છે એ થવા આવ્યો છે અને આપણે છે એ vlog આજે 12 વાગે છે સ્ટાર્ટ કરેલો છે, કારણ કે અમારે છે ને દર 3 દિવસે પાણી આવે, તો પાણીનો વારો હોય ને તે દી અમે લેટ એટલે કે મોડા ફ્રી થતા હોય, તો ટાઈમ ના રહે, કામ હોય ઘણું બધું અને દર 3 દિવસે જ પાણી આવે. તો આપણે છે ને સૌથી પહેલાં બપોરનો ટાઈમ થઈ ગયો હતો ને તો રસોઈ બનાવવાનો, તો આપણે અહીંયા છે ને ડુંગળી બટેકાનું શાક બનાવી લીધું છે અને અહીંયા મેં છે ને એ રોટલા બનાવી લીધા છે. અને હવે આપણે નાવાનું કામકાજ છે ને એ છેલ્લે રાખ્યું છે, કારણ કે વાળ ધોયેલા હતા ને તો માથામાં છે ને તેલ નાખવું હતું, વાળ એકદમ કોરા છે ને તો ગમતા નથી. તો અહીંયા આપણે છે અત્યારે શિયાળો હોય એટલે તેલ તો જામી ગયું હોય, તો તડકે મસ્ત મજાનું આપણું તેલ છે એને ગરમ કરવા મૂકી દીધું હતું ને તો તેલ સરસથી ગરમ થઈ ગયું છે. તો પહેલાં છે ને હવે હું ફટોફટથી છે એ માથામાં તેલ નાખી લઉં અને પછી તો ફાઇનલી મિત્રો, નાહી ધોઈને માથામાં તેલ નાખીને આપણે ફ્રેશ થઈ ગયા હતા ને ત્યાં મારા મંથનભાઈ છે ને એ આંગણવાડીએથી આવી ગયા હતા અને અમે છે એ બપોરા પણ કરી લીધા છે. હવે અમારા મંથનભાઈ છે ને બપોરે સુવાનો ટાઈમ છે, કા ભાઈ?
હા.
બધાને જય શ્રી કૃષ્ણ એમ કરી લે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધા? મજામાં?
હા, તો ફાઇનલી મિત્રો, આપણા માટે એક મસ્ત મજાના ખુશીના સમાચાર છે એ આવી ગયા છે અને આપણી ચેનલ છે એ ફાઇનલી એટલે મિત્રો છે ને એ મોનિટાઈઝ છે એ થઈ ગઈ છે. કાનિકા, તો બધાને કે thank you.
હા, Thank you, ખૂબ ખૂબ આભાર.
અને મિત્રો, આપણી ચેનલ તો છે ને એ એમ કહીએ ને તો આપણી 2025ની અંદર જ આપણો વોચ ટાઈમ છે ને એ પૂરો થઈ ગયો હતો અને આપણે છે ને યુટ્યુબમાંથી મેલ પણ આવી ગયો હતો અને 26 ડિસેમ્બરના આપણે છે એ અપ્લાય કર્યું હતું monetization માટે. તો કમ્પ્લીટલી છે એ 12 દિવસ જેટલો ટાઈમ આપણી ચેનલને થયું અને 5 જાન્યુઆરી 2026ના છે એ આપણે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને એનો મસ્ત મજાનો છે એ મેલ આવી ગયો હતો. અને thank you very much, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, આટલો બધો પ્રેમ અને સપોર્ટ છે એ અમને કરવા માટે અને હજી પણ છે એ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ કરતા રહેજો. અને એક વાત આમ એમ જોઈએ ને કે આપણે આ બીજી વાર છે, એકવાર તમારી channelmonetize 1000 સબસ્ક્રાઈબર થયા હતા ને ત્યારે જ આપણો 4000 વોચ ટાઈમ છે એ પૂરો થવાની તૈયારીમાં હતો. પણ હું છે એ ક્યારેક ક્યારેક વિડીયો અપલોડ કરતી હતી ને એના કારણે એક વર્ષ છે એ આપણું એમનેમ વેસ્ટ વયું ગયું, તો આપણો એ વોચ ટાઈમ છે ને એમનેમ જ વયો ગયો હતો અને પછી અફસોસ એ થયો હતો અને નક્કી કરી લીધું કે હવે તો છે ને એ કમ્પલસરી છે ને એવું નક્કી કરી લીધું કે હવે છે ને આ આટલો આપણી મહેનત, ક્યારેક ક્યારેક વિડીયો મૂકતા હતા છતાં પણ જો આપણો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ શકતો હોય અને આપણે એક વ્યવસ્થિત મહેનત કરીએ ને તો આપણી ચેનલ છે એ 6 મહિનામાં જ જોઈએ ને તો 6 જ મહિના મેં મહેનત કરેલી છે અને 6 મહિનાની અંદર છે એ જલ્દી જલ્દી આપણે એમ કહીએ ને કે ઓલું મહેનત કરેલી છે, તો તમારી ચેનલ છે ને તમે મહિનો દિવસ પણ રેગ્યુલરી અને વ્યવસ્થિત મહેનત કરશો ને તો તમારી ચેનલ છે એ પણ જલ્દીથી મોનિટાઈઝ થઈ જશે. અને ખાસ તો આપણે છે ને મોનિટાઈઝ આપણી ચેનલ થઈ ગઈ ને એનો vlog બનાવવાનું ખાસ એક જ કારણ છે કે ઘણા લોકો છે ને એવું વિચારતા હોય કે ક્યારે વોચ ટાઈમ પૂરો થશે, ક્યારે મોનિટાઈઝ થશે. તો આમ જોઈએ ને તો મારી ચેનલ છે એ 2 વર્ષ ત્યાં બનાવેલી છે અને ક્યારેક ક્યારેક વિડીયો અપલોડ કરતા હતા. અને રેગ્યુલરી જોઈએ ને તો છેલ્લા 6 મહિનાથી હું કમ્પલસરી છે એ આપણે યુટ્યુબમાં આપણે રેગ્યુલરી હું છું. અને મિત્રો, આપણો 1 થી 2 જ વિડીયો એવા છે આપણા વરાળિયા પાપડ બનાવવાના જે ચોખાના હતા ઈ ને રવાના પાપડની બનાવેલા છે ને, આપણો ઈ જ આપણા વિડીયા છે ને એકદમ સરસ તમારા બધાના પ્રેમ અને તમે બધાએ સપોર્ટ કર્યો છે ને, તો એમાં જ આપણે છેલ્લા એક જ મહિનાની અંદર આપણો વોચ ટાઈમ છે ને એ પૂરો થઈ ગયો અને આપણી ચેનલ છે ને એ મસ્ત મજાની છે એ મોનિટાઈઝ થઈ ગઈ. અને એ પણ તમારા બધાના પ્રેમ અને સપોર્ટના જ કારણે છે ને સપોર્ટ કરે છે ને એ બધા લોકોને thank you very much. અને ઘણા લોકો એવા પણ હોય કે આપણા માટે ખરાબ કમેન્ટ્સ કરતા હોય અને આપણા વિશે ખરાબ ઓલું કરતા હોય, તો તમે એકવાર યુટ્યુબમાં આવો ને તો આ નેગેટિવ વાળા લોકો નેગેટિવ કમેન્ટ્સ હોય ને એને તમારે છે એ સાઈડમાં જ રાખવાની છે, એના વિશે વિચારવાનું નથી. તમારે પોઝિટિવ લઈને જ યુટ્યુબમાં તમે છે ને વિડીયો અપલોડ કરતા રહો તો તમારી ચેનલ પણ છે એ જલ્દીથી મોનિટાઈઝ થઈ જ જશે. કાદિકા, જેમ અમારી થઈ એમ ઘણા ટાઈમ મને એવું થયું હતું, પછી મને છે ને સપોર્ટ કરવામાં મારા ગાંડો મારો આ દીકરો છે ને એ એમ કે તો માં વિડીયો બનાવો ને વિડીયો બનાવો ને આપણી ચેનલ એ મોનિટાઈઝ થઈ જશે થઈ જશે.
હા.
તો આ મારી સપોર્ટ સિસ્ટમ મારો દીકરો અને પ્લસ છે ને મારો ભાઈ કે જે મને અવારનવાર સપોર્ટ કરતો જ રહ્યો છે અને એ કહેતો હતો કે કાંઈ વાંધો નહીં દી, તું મહેનત કર, તારી ચેનલ પણ વહેલા મોડી મોનિટાઈઝ થઈ જ જશે. અને ફાઇનલી જો આપણે થોડીક મહેનત કરી ને તો આપણી ચેનલ ફાઇનલી મોનિટાઈઝ છે એ થઈ જ ગઈ છે. તો અંદર છે ને મિત્રો, અમારે છે ને મારે વિડીયો અમુક ટાઈમ ન મૂકવાનું કારણ એ મારો દીકરો છે, કારણ કે એ હાજો માંદો બહુ રહેતો, તો ઘણીવાર મને ટાઈમ મળતો ના મળતો અને એ રીતના બધું રહેતું. તો ખાસ તો આપણે છે ને મંથનભાઈને ટાઈમ આપતા આપતા આપણે યુટ્યુબમાં વિડીયો છે એને મૂકવાની કોશિશ કરતા. અને ખાસ મારા માં જે છે એ આને રાખતા અને ભેગા આંગણવાડીએ જાતા કરતા ને ત્યારે આપણે વિડીયો છે એ યુટ્યુબમાં જેટલા જેટલા vlog છે ને એ મૂકવા માટે મહેનત કરતા. તો ખાસ મારું ફેમિલી અને ફ્રેન્ડ્સ અને તમે બધા યુટ્યુબ ફેમિલી, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જો તમે બધા લોકોએ અમને આટલો બધો સપોર્ટ ના કર્યો હોત ને તો અમારી ચેનલ છે આટલી જલ્દી મોનિટાઈઝ ન થાત નહીં. તો હવે ચાલો મિત્રો, જલ્દી જલ્દી છે એ તમે બધા સબસ્ક્રાઈબ છે અમારી ચેનલને કરતા રહેજો અને આવો ને આવો પ્રેમ આપતા રહેજો. તો thank you once again YouTube family કા અમને સપોર્ટ કરવા માટે કે
હા, સપોર્ટ કરતા રહેજો.
હા. અને ચેનલ પર નવા હો તો ચેનલને છે ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મળશું પાછા મસ્ત મજાના એક નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ.
Bye bye.